નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં.
બેડો હોય તો ચોરી થઈ ગઈ, કોઈ દેખાતું નહીં ને.
ના ના.
જોજે પાહો, હું આગળ તો હું જોતો જોતો એડું.
હા હા.
ચોરી કરીએ તો આ રીતના કરીએ. જો વીસ હજાર તો લઈને આવ્યો જ છું.
હમ. વીસ હજાર ના હોય.
તાણ વીસ હજાર કમ્પ્લીટ બુડાવો લે વખત.
આટલું કમ થઈ ગયું નહીં?
હા લે તાને હેડ વીસ માં લે પાંચ હજાર રાખ.
મારે તો યાર આટલા ના ચાલે યાર.
હું ના ચાલુ આટલા ચાલશે એટલા બુડા બરાબર
ના ચાલે ના ચાલે યાર. વીસ હજારમાં ચલા હાલે તમે પાંચ હજાર રૂપિયા લે યાર.
તે બરાબર જ છે.
ના ચાલે યાર. હા, અડધો ભાગ કાઢ દે યાર.
કેટલો અડધો ભાગ?
તાન દસ હજાર રૂપિયા.
દસ હજાર ના હોય બુડા. હજી તો તું હોર રાખ, હજી તો આગળ જવાનું છે, હજી તો ત્રણ લાખ રૂપિયા ચોરવાના છે.
એ તો સાચી વાત છે,
ત્રણ કે પછી જે મોટો હાથ નાખવાનો છે આપણે.
એ તો સાચી વાત છે તમારે મોટો હાથ નાખવાનો, પણ તમે આવું અત્યારથી કરવા આવી યાર.
હમ હા
પાંચ હજાર રૂપિયાનું ઊભા થઈ ગયા.
શું કરવું તારે?
અડધો ભાગ આલ દઈએ યાર.
અડધો ભાગ તો ના હોય લે. તું હજી બુડા હજી શીખે છે. પછી જો હવે જો તું ટ્રેન થઈ ગઈ ને મારા હંગાત, તો પછી તું ચોરી કરે ને હું બેસી રહીએ.
હા હા.
તાર ખાલી તારો આમ બની ગયો આમ એમ કમ્પ્લીટ.
પણ મારે યાર ભાઈ તો હું તે અલગ જ કરવું સારું મારે યાર.
હવ અલગ કરવું.
અલગથી ચોરી કરે યાર. તમે તો યાર આવતી પાંચ હજાર રૂપિયા લે તો હું અલગ જ કરી ન કરે.
હમ તને હું શીખવાડું તું અલગ ચોરી કરે,
અને તમે યાર આવતી કરો એટલે
શું આ રીતના કરે?
આ પાંચ હજાર રૂપિયા લે તમે યાર.
પણ તને ખાલી તું ચોરી કરવા તો હું જોતો, તું તો ખાલી હંગાત આવીને તને પાંચ હજાર રૂપિયા આલે બુડા.
ના યાર, ના ચાલે આટલા તો યાર. હા લે તમારા પૈસા યાર, હું જઉં હવે તાન. લે તમારા પાંચ હજાર રૂપિયા અને આ તમારો ધોકો.
જાઓ. હમ
યાર હું જઉં તાન હવે.
હા સવારે મળજે.
હા. એ હા હો.
સારું આ તો નાહી ગયો લે. હવે કોઈ મળશે આગળ કે નહીં મળે શીખર?
બેમજી
અમે
સર લે, શું કરો ઘરમાં ઘરમાં?
અરે યાર આ બેઠો તો મારા ઘરમાં યાર કરું ગયો.
અલે આ આપણે ખબર નહીં તમને, પેલી જાતરમાં નહીં જવાનું?
ના અલે આ તમારો ફોન હું તો ભૂલી જ ગયો ફોનમાં તો એ વાત તો.
અરે યુવાએ ચાંદનોએ આપણને ફોન કર્યો હોય યાર.
એ તમે મને ફોન ના કર્યા તમારે ત્યાં મને
અરે હું તમને હમી હોજે ફોન કર્યો તો પણ કોઈ હતું નહીં, ઉપાડ્યો નતો ફોન.
ફોન ચાર્જિંગમાં પડે બોલો.
હા તે વાંધો નહીં, લેડો હવે જલ્દી હેડી.
લે જે છે મોટા લે જે.
એને ચાંદના કહેતા કે ભુવાજી તમે હજી આયા નહીં આયા નહીં.
અલે આ તમે રૂમાલ લે રૂમાલ લે ધરો, રૂમાલ ભૂલી ગયો હું.
હા લેતો હેડો.
લેજે રૂમાલ તો રૂમાલ તો પડે લે ડોશી ડોશી આ જતી રે રોજ મને તો ખબર પડતી નહીં, ડોશીમાં ડોશીમાં મગજ કોમ આવતું નહીં એમ તો.
એ તમારા કારણે ડોશી જતી રહી છે.
શું કરતા કેમ હું?
આ તમે આખો દાડી બોલ બોલ કરો ને એના કારણે જ.
હા, તો હું ડોશી તો તમારે મળી જશે ને.
અને ઘરના તારું બારું મસ્ત માર દો.
હા, તાર માર તો અલગ મસ્ત.
ચમક ગામમાં તમને ખબર હે ને વાતો થઈ ચોરીની.
હણી લે આ તારી.
ગામમાં ચોરી ચીટલી જગ્યાએ થઈ ગઈ હ.
તારું મારું છે ને બધું.
એટલે તારું વ્યવસ્થિત મારી દેજો તમે.
ચાલો, તાર મારી દીધું આમ તો
લડો બે લડો.
ફટાફટ હેડજો. હાલ ફોન આવી જાય ને.
મેલજી, ઓ મેલજી, ઉભા રહો.
બોલો,
તમે બે જણના વહીથી જતા જોયા?
ના, ચમ શું થયું?
અરે યાર, હવારો મેંડા વેચીને વીસ હજાર રૂપિયા લાઈન મેલ્યા તા ને, તે ચોરી થઈ ગયા.
હા, ના હોય.
તાન ઓવ જ ને તાન
તમારા હતા
તે તમે એવું કરતા હતા ઘરમાં?
મારા. અરે હું યાર ચાલ લેવા ગયો તો.
ચાલ લેવા જઈએ એટલે તમારા પૈસા ચોરાઈ જાય એમ ને?
ઓહો,
કોણ ઠેકાણું જ નહીં પેલા તો.
તે કોઈ જોયા તો હોય ચોરને?
આ ઓવાને જોયા.
તમે જોયા?
એક ઉંમર લાયક ભાઈ હતો અને એક હંગાત જેનું છોકરું હતું, બે જણા હતા.
ના, પણ એવા તો કોઈ અમને હજી હોમાં નહીં મળ્યા.
હાર તે મળું ને તો અમન કહેજો તાન.
હા, રેડો તને મળું તો અમે તમને કહી દેજો, બરોબર?
હા, હેલો. હે, અમારે જવું રમ્યામાં જવાનું તો જાતે જવાનું જોઈએ હો.
હા હેડો તાન. એ હા.
અમારે થોડું મોડું થઈ ગયું અમારે તો.
લે તું આવું કરે,
ફોન કર્યો તો તું એ?
મેં ચો ફોન કર્યો તને બુડા?
લે હાલ તો ફોન કર્યો, ઘેર ફોન પડે ને બતાવો.
તારી અમે મોણાની જરૂર હતી, મોણા આવી ગયો આપડે. હા લે, મેં જ ફોન કર્યો તો તને.
ચમ ફોન કર્યો તો?
લે ને કોમ હેડ, હવે બતાવું તને કોમ. આપણે
પાંચસો રૂપિયા થશે.
પાંચસો રૂપિયા, પાંચસો ને હજાર આલે તને, પણ તું હંગારે હેડ મારા.
હા તો આવું. શું જવાનું?
આપણે કોઈ કોઈ નહીં ને તું ચોરી કરવા જવાનું.
ના, કોના ઘેર જવાનું?
ઘર તો હવે હોય ગામમાં જે ઘર હોય સારું દેખાય પેહી જવાનું, સૌકાર જેવું લાગે.
તો વાંધો નહીં. હા વાંધો નહીં.
પણ તારા શું કરવાનું ખબર?
હા
જે જગ્યાએ હું તને ઊભો રાખું ને એ જગ્યાએ ઊભું રહેવાનું.
હા, જે જગ્યાએ ઊભું રાખે ઊભું રહેવાનું.
બસ. બાયણામ કહો બાયણામ, વગરામ કહું તો વગરામ, પણ ઊભું થઈ જવાનું કે.
હા, ખાલી ઊભું જ રહેવાનું
અને કોક આવે ખાલી મને કહેવાનું.
કહેવાનું. પણ પાંચસો રૂપિયા લેવા પડશે, આપવા પડશે.
પાંચસો નહીં હજાર આલે તને, પણ આ કીધું એ તારે યાદ રાખવાનું. હું કહું ઊભું થઈ જવાનું
હા, જો કે ઊભું થઈ જઈએ.
બસ. અને કોક આવે એની ખાલી તારે ચોકી જ કરવાની મારી તારે તારે.
હા તો વાંધો નહીં.
હજી ઘર મોટું હોય, પાસે જોજે કોઈ આવતું ના હોય.
ના કોઈ નહીં.
હું કહું તને,
હા
તું વય બે.
બોલ બેહું.
હા, હું જાઉં છું અંદર, કોઈ આવે તો તારે ખાલી મને કહેવાનું.
હા હા, પાંચસો થશે પણ.
હું તને હજાર કીધેલા હા બુડા, ભૂલી બહુ જોઈ તું, ભૂલતો નહીં. હવે જો આ કીધું એ ઓય બે, હું અંદર જાઉં છું.
હા બેહું. હા,
લે આ પકડ.
ચોર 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 ચોર,
અલે આ તા ચો ચો આપણે તો ચોરી કરવા આયા છીએ, ભૂલી ગયો પાહો
આપણે ચોરી કરવા આયા એવું?
તાણ.
હા,
હવે બેહારે ન તાણ હાલ
પાંચસો થશે પણ.
પાંચસો ને હજાર તન મળી જશે તું બે હોય.
હા બે.
મને બીવડાઈ નાખ્યો અંદરથી બુડાથી. આયો ચોરી કરવા આયા હંગાત છે. માલ હાથમાં આવે પેલા તો હું પણ નાખ્યો.
અલી અટકાલી.
અલે આ ચો જવું ભૂલી ગયો પાછો, તો જવાનું નહીં, ઘર છે તારું.
ના, આપણું ઘર નહીં. ના
તાણ ભૂલી ગયો બે હોય.
હાલો બેહું તને.
મને કોક લઈને નેહરે જવા દેવાય છે, નકર માર ખવડાવશે.
ઓય, તું મારા ઘરમાં શું કરી? હું બાર બેહી રહ્યો, કોના પૂછી મોય બેહ્યો?
શું જોઈ લે, કોણ આવ્યું? કોઈ આવ્યું? પાછો ભૂલી ગયો તું? આનું ઘર નહીં આવ્યું લે, આપણે ચોરી કરવા આવ્યા છીએ.
ચોરી કરવા આયા?
તાણ
પાંચસો રૂપિયા થશે પણ.
હજાર આલે બે હતું ભાઈ, ભૂલી જાહે પાહો.
હારે બેહું તને.
નેટ નેટ તિજોરી ખોલી આવી ગયો પાહો.
હમ, મને હવે પૈસા તો ઘાલ્યા છે. બીજા મારે જી આવું ઉપર, બીજા મારે જી આવું ઉપર પેલા સાઈડમાં રાખીને.
મેલજી મેલજી ભરો ના ભરો.
ચમું થયું
મારા ઘેર હાલ પૈસા પડ્યા ત્રણ લાખ રૂપિયા.
તે આપણે એ તો તારું મારીને આવીએ ને.
પણ આપણને ખબર છે કે તારું મારી શું ખબર, તમે ચોરને શું ખબર કે તારું? એટલે હું વાપરો, મેં કાલ લોન લીધી હતી ને ત્રણ લાખની, મારા ઘર બનાવવાનું, પૈસા ગોદા મૂકીને આવ્યો હું યાર.
હા હમ હા અલ્યા ભલા માણસ, તમારે તિજોરી ના મેળવા પર અત્યારે બેંકો ચેવી નહીં.
પણ બેંકમાં હું લાઈના લોન લઈને ગયા ત્રણ લાખ રૂપિયા યાર.
એવું કર્યું તો શું કરશે તાન?
તો યાર પાછું બાઈક પાછું
કે તારી બાઈક નો અવાજ આવે. અરે બૂમો ચમ પાડતો નહીં, બોલાવતો નહીં મથુરી.
અલ્યા બેનજી, પેલું તમારે ગમે કોણ દોરી જાય છે?
એ કોક જીવ ખરા નહીં.
અલ્યા મથુરિયા,
હા કાકા,
હું કાકા તારા ભાઈ છીએ અમે. પેલું ઘરમાં કોણ હતો?
આ તો લે
અમે તો ચોરી કરવા આયા.
હઈ, આ તો ઘરનો ચોરી કરા લે.
હું ચોરી કરવા આવ્યો? એટલે તું તો અમારા ઘરનો
હા, હું આપણા ઘરના નહીં
ત્રણ
તાર ભૂલી ચમ જોઈ તું? તમે એમ કરજો બેમજી, વાના વાદે રસોને તમે જતા આવજો પેલા અંદર પૈસા હો કે નહીં તમે જોતા હો જોતા હો જલ્દી જો.
હા પૈસા માં ત્રણ લાખ પડ્યા અંદર.
આ તો ભૂલી જાય યાર, ઘરે પડીએ. પૈસા જોઈ લેજો તમે ફટાફટ, પૈસા આવું કે નહીં?
મેલજી પૈસા તો શું, પૈસા નહીં લઈ ગયો.
બોલો, પૈસા નહીં લઈ જઈ ને?
હા હા ચલો, તો તો હું તો પૈસા લઈ જાય મારા.
હાસ, હવે શાંતિ થઈ.
બોલો જોઈ જોઈ મેં
તમે જોયું આ મથુરના વાદે તમે રહ્યા હોત ને તો આ પટી જ જોત.
આ તો ભૂલી જાય મારે છે બધું.
આ પાછો પાછો એમ કે મને પાંચસો રૂપિયા આપવાના કીધા હતા મને તાન.
હા લ્યો,
આ ચોરી રહી પાછો ચોરનો ચોરી કરાવરાવે.
તું તો ઘર ખોયો લે બુડા, તને ઓલે બિહારે મેં ઘેર રાખ્યો તમે. લ્યો ઘરના ઘરના થઈને ઘર લૂંટાવ પાને. લ્યો
આ પાછું ભૂલી જાય યાર, વાનો ખબર પડે.
ચોરી કરવા આયા હતા?
હું કેવું કેમ કામ કહો
આ ચોરી જ કરવા આવ્યો તો તને રે.
એ ભાઈ કોણ છો?
તું એનું ઓળખું?
ના હારું,
તા પછી તું અમે બેવાનું ઓળખું?
લે
એ તો કે મારે મને કે તને પાંચસો રૂપિયા
એમ નહીં, તું ના
એ નહીં,
આલું, તે હું કહે તાન હું બતાવું ઘર.
તું મને ઓળખું પેલા?
અમે બેવાનું ઓળખું તું?
તું મને ઓળખું ના, ભૂલી ગયો.
જો ભૂલી ગયો, આ ભૂલી ગયો. અમે ભૂલ્યા ને ભૂલ્યા પેલા તારા ત્રણ લાખ રૂપિયા જતો રહો બેમજી હાલ જ.
અમે ભૂલકડો જ ચાલ્યો.
હા મામા,
હા જે તમે જ્યાં નહીં જો મોમા કે લે. અલે મોમા નહીં,
અલ્યા મોમા નહીં ભાઈ, તારા ભાઈ અમે.
કોને તો બાપ
ઓને પૂરા ભૂલી જાય યાર આ તો.
શું કેવું, માથા પડ્યો માથા પડ્યો. આ ઘર ખોયો હો, ઘર ખોયો.
અલ્યા તારે આને તો ઈલાજ કરાવવો જ પડશે ભેમજી, નકે એક દાર આર્યો ઘર વેચાઈ જા.
કુટુંબ ને કુટુંબ ને થઈ ગયો, ઘરના ઘરના ઘર ખોવું. અમુ મારે તો શું કેવું ગયો ઓન સુધરી જા ભાઈ, મગજ લાય તો જોઈ તો સુધી કાઢી આવો જિંદગી.
વાત સાચી હે. અલ્યા પણ અરે ભેમજી ભૂલી જાય.
પણ એટલે ભૂલી પણ ત્રણ લાખ તો મારા ઘરમાં
હા એ તો જતા જ રહો ને, તમારા ઘરના
માં ઘર તો મેં ખોલ્યું,
લોન
લાઈન મેલ્યા તમે.
માં
લઈ લોન લીધી મેં પૈસા ઘર બનાવવા લોન લીધી ત્રણ લાખ તો
હા
માં ઘર જ મેં ખોલ્યું.
તે ઘર ખોલી લ્યો, પાણે ઘર ખોલી ચોરી કરાવી લ્યો.
અલ્યા આ ચેવું માણસ ઘરે એને ખોલાવડાવી લ્યો.
અરે ખરેખર તું તો માથા પડે લે મારે યાર. તું તો પૈસે કે કુટુંબ વાળો શું કેવું તને મારે?
હાલ લેડો હવે જવા દો ભેમજી, પૈસા બચી ગયા.
હા પૈસા બચી જાય ને ત્રણ લાખ રૂપિયા એ જીવ હે ને, મને તો દવા બવા કરાવીશું.
આ તમે ના હોય ને તો હું કહું હવે આપણે જઈએ કોક દારો ભેગા થઈને તે આનો ઈલાજ તો કરાવવો જ પડશે.
સાચી વાત હો, મને તો દવાખાને લેજો પછી.
દવાખાને હારા દવાખાને લઈ જઈને અને આરે જે ભૂલી જાય ને એ આપણે ઈલાજ બિલાજ કરાવરાઈએ બરોબર, તો આરે કમ્પ્લીટ થઈ જાય.
પણ હું ક્યાં જો વિચાર કરજો, ઘરનો થઈને ઘર ખોલી પાછી ચોર બોલાવા ગયો. આપા પાંચસો કે પાંચસો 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 તો તારા કાકાના ત્રણ લાખમાં પડ્યા હતા.
આ પાછો પાંચસો રૂપિયા લેવા બોલો. તાન
તમારે ચોરી કરવી, મને પાંચસો આલો.
લ્યો કે પાંચસો અમે
પાંચસો આપો લ્યો, આપણા જોઈ પાંચસો માગા ગાંઠા તારે કાલ ઉઠી
આ તો ઘરનો થઈને ઘર ખોવા લે. હે
તાન
તું તો આમાં તું તો કુટુંબ વાળો છે કે બહારનો છે લે? આ ઘર આપથી ખોલ્યું અને કે લે ચોરી કરો, પાંચસો તો ચોરી કરવા તાર તાર કરો લ્યો.
આપણું ઘર હાર્યું.
આ તો બાપ લસ.
હાલ લેડો તાન તમે એમ કરો ઘર પર પીળ રાખો,
હા લેલો અમુક તો હું આવી ગયા ચિંતા નહીં. અમુક તો અમુક અમને તો કીધું કીધું મને વેમ હતો યાર.
હું જઉં તાન હેડો, સવારે મળે હો.
હા જો મેલજી હવે આજે તો કીધું આજે ચાપા પીછે મારે ગયેલા હો.
એ હારું એ હા એ હા, જય માતાજી.
હાલો જય માતાજી હો, આવજો.
એ હા.